આજરોજ પોરબંદરના લલિતાબેન શાંતિભાઈ મકવાણા છ્યાસી વર્ષની ઉંમરે અવસાન થયેલ છે. તેઓ મૂળ રાજકોટના, હાલ પોરબંદરના રહેવાસી છે. તેમજ લલિતાબેનને સંતાનમાં ચાર દીકરા અને એક દીકરી છે. એમાં સૌથી નાના દીકરા ભાવેશભાઈનું પંદર વર્ષ પહેલાં અવસાન થયેલ. તેમજ તેમના મોટા દીકરા સુરેશભાઈ પોરબંદર, રાજેશભાઈ ગાંધીનગર, કમલેશભાઈ આદિપુર તેમજ તેમની દીકરી શોભનાબેન કિશોરભાઈ ડોડિયા મૂળ પોરબંદર, હાલ સુરત. લલિતાબેનના ત્રણેય દીકરા, ત્રણેય વહુ તેમજ દીકરાના દીકરા વહુએ લલિતાબેનની ખૂબ જ સેવા ચાકરી કરી હતી. તેમજ લલિતાબેન દીકરીને વહુમાં કંઈ ફરક નહોતા રાખતા. તેઓ વહુને દીકરી જ માનતા હતા, પણ લલિતાબેનને સાસુ નહીં પણ મા માનતા હતા અને તેમની ખૂબ જ સેવા કરી હતી. આજે એમના અવસાનથી આખો પરિવાર ઘેરા શોકમાં ડૂબી ગયો છે. લલિતાબેનને છ્યાસી વર્ષની ઉંમરે પણ પોતાનું બધું જ કામ પોતે કરતા હતા અને લલિતાબેનના પતિ શાંતિભાઈના અવસાન બાદ પોતે જ પિતા તથા માનો પ્રેમ તેમના સંતાનોને આપ્યો હતો. તેમજ મા તરીકે ફરજ નિભાવી પોતાના સંતાનોને સંસ્કાર રૂપી નાના મોટા બધા આદર સંસ્કાર કરવો તેમજ આંગણે આવનાર કોઈ પણ મહેમાન હોય હંમેશા હસતા મોઢે સ્વાગત કરવું. લલિતાબેન દયાવાન, નિષ્ઠાવાન અને માયાળુ હતા. એમના અવસાનથી આખો મકવાણા પરિવાર ઘેરા શોકમાં ડૂબી ગયો છે. મકવાણા પરિવારમાં લલિતાબેનના અવસાનથી મોટી ખોટ પડી ગઈ છે. આજરોજ તેમની ક્રિયામાં મહિલા મંડળ, સત્સંગી ગ્રુપ તેમજ તેમના પાડોશી દ્વારા ભજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ક્રિયાના દિવસે પોરબંદરના ટ્રસ્ટીઓ દીપકભાઈ સિદ્ધપુરા, પરેશભાઈ ગોહિલ, સુનિલભાઈ સિદ્ધપુરા તેમજ ચંદુભાઈ પીઠવા તેમજ બહાર ગામથી આવેલા મહેમાનો વગેરે મકવાણા પરિવારના દુઃખદ પ્રસંગમાં હાજરી આપી દુઃખમાં સહભાગી થયા હતા અને લલિતાબેનની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી.
હું કમલેશભાઈ શાંતિલાલ મકવાણા, હાલ આદિપુર કચ્છમાં છું અને એક અમારા મકવાણા પરિવાર ઉપર એક આફતનું વાદળું આવ્યું છે કે જે લલિતાબેન શાંતિલાલ મકવાણા, ઉંમર વર્ષ છ્યાસી, જેનું અવસાન થઈને એક મકવાણા પરિવારમાં એક ભયંકર આઘાત રૂપી અમને સદમામાં જે કોઈ સાથ સહકાર અને એની પ્રાર્થના સમારંભમાં જે કોઈ આજે આવેલ છે એ બધાનો અમે હાર્દિકપૂર્વક સહયોગ કરીએ છીએ. અને આજે અમારા દુઃખમાં જે કોઈ ભાગ લઈ રહ્યા છે તો અમે પણ એમની સાથે મળીને આગળ ભાગ લેશું અને જે કાંઈ જે બાની ઈચ્છા હતી એ લગભગ બધી પૂરી કરેલી છે એ અને ત્યાર પછી જે જો બાને આગળ આગળ ઈચ્છા હશે તો અમે પ્રયત્ન કરશું ત્રણેય ભાઈઓ મળીને, અમારા બે ભાઈઓ સુરેશભાઈ અને રાજુભાઈ રામ લક્ષ્મણની જોડી અને એવી જ અમારી વહુ બંને ઈલાભાભી અને સુરુભાઈ ઉપર અમે એક મોટી જવાબદારી આપી રહ્યા છીએ અને આખો જે પંથ છે એ હવે મોટાભાઈ સ્વરૂપ આગળ ચાલશે. અને જે આગળ અમે અત્યારે જે કાંઈ ધાર્મિક કાર્યો કર્યા છે સાથે મળીને, એવી રીતે આગળ પણ કોઈ બાપા જે અમને કોઈ પણ આદેશ અનુસાર અમે ચાલશું અને કોઈ સારું કાર્ય મકવાણા પરિવાર કરી શકે એવો હું એક અભિ વિચાર આપું છું.
ઈલાબેન સુરેશભાઈ મકવાણા, મારા સાસુ બહુ સારા હતા, અવસાન પામી અમને બહુ જ દુઃખ થયું છે. અમને દીકરીની જેમ જ રાખતા.
મારું નામ ભાવનાબેન રમેશભાઈ મકવાણા છું. હું મારા મેરેજ થયા ત્યારે મારા નાનપણથી જ મા બાપ ગુજરી ગયા હતા. એની મારી ખોટ બધી જ પૂરી કરી છે મારા સાસુએ. અને મારી મારા ઘરે સારા દિવસો આવ્યા તો મારા સાસુએ જ બધું કર્યું હતું. કામવાળાને બદલે એણે પોતે જાતે મારું કામ કર્યું હતું. અત્યારે એ દિવસો તો મારાથી ભૂલાય જ નહીં. મારી મા સમાન જ હતા. મારી માની ખોટ એણે બધી જ પૂરી કરી છે. અત્યારે એ વિદાય લીધી છે તેની બહુ જ યાદ આવે છે. સંસ્કાર બી સારા આપ્યા, અમારા બાળકોને પણ સંસ્કાર સારા આપ્યા. ભલે એના દિવસો નબળા હતા, એને બધું કષ્ટ ભોગવી અને બધા છોકરાને ભણાવી ગણાવીને આગળ આવ્યા. એના આશીર્વાદથી અમે બધા અત્યારે સુખી છીએ અને બધી જ મનોકામના અમે પૂર્ણ કરી છે અને એને પણ અમને મનોકામના પૂર્ણ કરશું. અમે અત્યારે અમારું એને એણે કરી પૂરી પૂરી બધી જ વાત પૂરી કરી અને અત્યારે અમારે દિવસો આવ્યા છે, એની બધી જ મનોકામના અમે પૂરી કરશું. સો ઓમ શાંતિ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મારું નામ કૃષ્ણા કમલેશ મકવાણા. મારા સાસુનું અવસાન થયું છે અને અમને બહુ દુઃખ થાય છે અને એ બહુ સારા હતા, અમારું બહુ ધ્યાન રાખતા હતા, અમને બધાને સંસ્કાર સારા આપ્યા અને અમારા બાળકોને પણ સારા સંસ્કાર આપ્યા અને અમને બધાને એક સાથે સંપીને રે જીવતા શીખડાવ્યું અને એક બે અને હિંમતવાળા બહુ હતા. દુઃખમાં કેવી રીતે આપણે હિંમતથી આગળ જવું એ એને શીખડાવ્યું.
મારું નામ અંકિતા ઉમંગ મકવાણા છે. મારા એક મહિના પહેલાં જ તે મેરેજ થયા છે. મને બા બા પીઠવાના દીકરી હતા અને હું પણ પીઠવાની દીકરી છું, તો મને કોઈ દિવસ એવું નથી લાગ્યું કે હું આ ઘરની વહુ છું. મને આ પરિવારમાં એટલું માન સન્માન મળ્યું છે કે હજી મને એમ નથી થયું કે મારા મેરેજને મહિનો જ થયો છે. અને બા ખૂબ સારા સ્વભાવના હતા, હસી મજાકવાળા હતા, ખૂબ સંસ્કારી હતા, સારા નેચરવાળા હતા અને આ ઉંમરે પણ એ પોતાનું જાતે બધું કરી લેતા હતા.
જય શ્રી કૃષ્ણ. તો મારું નામ મીત મકવાણા છે એન્ડ બાર તારીખે બુધવારના મારા બાનું અવસાન થયેલું છે. બધા પરિવારમાં જેમ વડીલનું બહુ મહત્ત્વ હોય છે, એમ અમારા જ પરિવારમાં અમારા બાનું બહુ જ મહત્ત્વ હતું. તે બાની ત્રણ વાતો કહું, બહુ ઇમ્પોર્ટન્ટ હોય, જે બધાના જીવનમાં બહુ સારી રીતના અનુક્રમે બધાય અનુક્રમે એવું કહેવા માગું છું. તો તેઓ ફાઇનાન્શિયલી એટલે પૈસાની દ્રષ્ટિએ, પછી શારીરિક દ્રષ્ટિએ અને માનસિક દ્રષ્ટિએ બહુ મજબૂત હતા. એન્ડ એ જ અમને શીખવાડ્યું છે કે તમે બી આગળ જઈને મજબૂત બનો. એ રોજ ભજન કરતા એન્ડ સંસ્કાર બી બહુ સારા આપતા છોકરાઓને. And thank you so much and Om Shanti, Jai Shri Krishna.
Om Shanti Shanti Shanti.